ગઈ તારીખ ગઈ ગઈ તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવેલી હતી, જેમાં ફરિયાદમાં બોગસ દસ્તાવેજ કરીને જમીન વેચાણ કરવા હોવાની બાબત જણાવેલ હતી. જેની હકીકત જોતા એવી વાત હતી કે દ્વારકા તાલુકાના વરવાળા ગામે અમુક પ્રાઇવેટ રેઝિડેન્શિયલ સર્વે નંબર જે હતા એ જમીનના માલિક ગોરધનદાસ કાલુમલ રામરાખાણી હતા, જેમના નામનું ખોટું ચૂંટણી કાર્ડ ઊભું કરીને તેમજ પોતાની ખોટી ઓળખ આપીને આ કામના આરોપીઓ ભગવાનજીભાઈ રામચંદ્રભાઈ જોશી, રાજાભાઈ વેજાભાઈ ખાંભલા અને કિશન રજનીકાંત અસવાર, આ ત્રણ આરોપીઓએ સુયોજિત કાવતરું રચીને આમના બોગસ દસ્તાવેજ ઊભા કરીને આ જમીનનું વેચાણ કરેલું હતું. જે બાબત ધ્યાને આવતા ફરિયાદીએ ફરિયાદ પોલીસનો સંપર્ક કરીને ગુનો દાખલ કરાવેલો હતો, જેમાં આ ત્રણ આરોપીઓને હાલ પોલીસે ધરપકડ કરેલ છે તેમજ અત્યારે રિમાન્ડ પણ મેળવેલ છે એમના. હાલ તેઓ રિમાન્ડમાં કસ્ટડીમાં છે. તેમજ તપાસ હાલ દ્વારકા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એ એલ બારસિયાનાઓ ચલાવી રહે ચલાવી રહેલ છે અને હજી આગળ તપાસમાં ખુલે એ તમામ આરોપીઓની અમે જલ્દીમાં જલ્દી ધરપકડ કરશું.